હેલો ફ્રેન્ડ, મારું નામ નેહા સુથાર છે. Gujarati Rasoduમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું બનાવવા જઈ રહી છું મેક્ષિકન કોર્ન ચાટ. તો આપણે તેની પહેલાં સામગ્રી જોઈ લઈએ. તેના માટે આપણે એક બાઉલ રાજમા લીધા છે, એક બાઉલ મકાઈ લીધી છે, એક બાઉલ ઝીણા સમારેલા ટામેટાં લીધા છે, અડધું બાઉલ જેટલું આપણે ઝીણું સમારેલું ગાજર લીધું છે, અડધી બાઉલ આપણે ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, અડધું બાઉલ ઝીણી સમારેલી કેપ્સિકમ લીધું છે, એક બાઉલ જેટલી આપણે ઝીણી સેવ લીધી છે, એક બાઉલ જેટલું આપણે નાચોસનું પેકેટ લીધું છે, તેમાંથી નાચોસ આપણે થોડોક ભૂકો કરી લીધું છે અને એક બાઉલ જેટલું આપણે સાલસા સોસ લીધું છે. અને આ સાલસા સોસ મેં જે પ્રપન્નાના જે મસાલા આવે છે એનો ઉપયોગ કરીને બનાવેલો છે. હવે આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે સૌપ્રથમ આપણે બાફેલા રાજમા લઈશું, ત્યાર પછી બાફેલી મકાઈના દાણા લઈશું, ઝીણી સમારેલી ડુંગળી લઈશું, ઝીણા સમારેલા ટામેટાં લઈશું, ઝીણું સમારેલું ગાજર લઈશું, ઝીણું સમારેલું કેપ્સિકમ લઈશું અને આ બધી જ સામગ્રીને બરોબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેની અંદર આ મેં ઘરે જ સાલસા સોસ બનાવ્યું છે તે ઉમેરીશું. આ સાલસા સોસમાં મેં પ્રપન્નાનું મરચું પાવડર ઉમેર્યું છે. આ મરચું પાવડર ખૂબ જ સરસ આવે છે. હું ઘરે પણ રેગ્યુલર તેનો ઉપયોગ કરું છું અને તે કોલ્ડ પ્રોસેસથી બનાવેલું છે એટલે એની ગુણવત્તા પણ ખૂબ જ સરસ છે. આપણી આ ચાટ તૈયાર છે. હવે આપણે તેની અંદર નાચોસ ઉમેરીશું અને ઝીણી સેવ ઉમેરીશું. તેની અંદર આપણે પ્રપન્નાનો ચાટ મસાલો પણ ઉમેરીશું. હવે આપણે બધું બરોબર મિક્સ કરી લઈશું અને નાચોસવાળી સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરીશું. તો આપણું મેક્સિકન કોર્ન ચાટ તૈયાર છે. હવે આપણે તેને નાચોસવાળી પ્લેટમાં સર્વ કરીશું. અને તમે પણ જ્યારે બી હવે મસાલા ભરો ત્યારે પ્રપન્નાના મસાલા જરૂરથી ટ્રાય કરજો. આજે મેં બનાવી છે Mexican corn chaat. Thank you.